તો આ સાથે આગળ વાત કરીએ સમાચારોમાં, રાજકોટના ribda ખાતે લેવા પાટીદાર સમાજનું મહાસંમેલન. પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના પુત્રના સહયોગથી મહાસંમેલનનું ખાસ આયોજન. મહાસંમેલનમાં પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજા ઉપસ્થિત, તો રાજકોટ દક્ષિણ એમએલએ રમેશ ટિલાળા પણ ઉપસ્થિત રહ્યા. તો મહાસંમેલનનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના ribda ખાતે લેવા પાટીદાર સમાજનું મહાસંમેલન, રાજકોટ દક્ષિણ એમએલએ રમેશ ટિલાળા પણ ઉપસ્થિત રહ્યા. તો પાટીદાર સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત. રાજકોટના ribda ખાતે આ ખાસ કાર્યક્રમ કરવામાં આવ્યો. ખાસ કરીને રાજકોટ દક્ષિણ એમએલએ રમેશ ટીલાળાએ હાજરી આપી. લેવા પાટીદાર સમાજના તમામ લોકો પણ ઉપસ્થિત જોવા મળ્યા. પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના પુત્રના સહયોગથી આ મહાસંમેલનનું ખાસ આયોજન કરવામાં આવ્યું. સંવાદદાતા ગૌરવ દવે મારી સાથે જોડાયા છે. ગૌરવ, જે રીતે આ ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો, રમેશ ટીલાળા પણ ઉપસ્થિત રહ્યા, શું છે આ કાર્યક્રમનો હેતુ?
ચોક્કસ જ ધરા, ribda ગામ ખાતે પાટીદાર લેઉવા સમાજનું જે મહાસંમેલન છે તેનું ભવ્ય આયોજન છે તે કરવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા ના પુત્ર ગણેશ જાડેજા છે કે તેમના દ્વારા આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર ગોંડલ તાલુકાના સાપર, વેરાવળ, ઢોલરા, પાળ, ribda, રીબ, ભાણુભા સહિત જે ગામો છે કે તેમના લેવા પાટીદાર સમાજના જે આગેવાનો છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. સાથે જ લોકસભાની ચૂંટણી પહેલા આ સંમેલન છે તેને રાજકીય રીતે પણ રાજકીય વર્તુળોની અંદર અનેક ચર્ચાઓ છે તે જોવા મળી રહ્યું છે. સંમેલનની અંદર પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા, ધારાસભ્ય રમેશ ટીલાળા, ગોંડલના સાંસદ રમેશ ધડુક, પૂર્વ જે કહી શકાય કે ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સહિતના જે આગેવાનો છે તે આમંત્રિત હતા. તમામ જે આગેવાનો છે તે અત્યારે પહોંચી ચૂક્યા છે. જે લેવા પાટીદાર સમાજની આ બેઠક છે અને આ બેઠકની અંદર ખાસ કરીને જે જે વિધાનસભાની ચૂંટણીની અંદર જે રીતના રાજકીય ગરમાવો છે તે જોવા મળ્યો હતો. રીબડાનું anirudhsinh jadeja અને ખાસ કરીને ગોંડલનું જયરાજસિંહ જાડેજાનું જે જૂથ છે તે આમને સામને પ્રચારો છે તે કરી રહ્યા હતા અને રાજકીય ગરમાવો છે તે ક્યાંક જોવા મળ્યો હતો. ત્યાર પછી ચૂંટણી પછી આ પ્રથમ મહાસંમેલન છે તે બોલાવવામાં આવ્યું છે અને તેની અંદર લેવા પાટેલ સમાજ ribda દ્વારા આ આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેની અંદર પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા છે તેઓ પણ ખાસ ઉપસ્થિત છે તે અત્યારે જોવા મળી રહ્યા છે અને સાથે જ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પણ ખાસ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર પાટીદાર સમાજના જે તમામ આગેવાનો છે તે અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. ગણેશ જાડેજા છે કે તેમને પોતાનું નિવેદન જે રીતના મીડિયા સમક્ષ આપ્યું છે અને તેમને સ્પષ્ટ શબ્દોમાં સંદેશ આપવાનો પ્રયાસ કર્યો છે કે રીબડાનો વિકાસ જે રીતના થવો જોઈએ તે અત્યાર સુધીમાં થયો નથી ને હવે ગોંડલની બેઠક ઉપર ગીતાબા જાડેજા ફરી એક વખત રિપીટ થયા છે. ત્યારે તેઓ આ જે રીબડા વિસ્તાર છે કે જ્યાં ઔદ્યોગિક વિસ્તારો પણ આવેલા છે અને તમામનો જે વિકાસ થાય તે પ્રકારે તેઓ આગળ પહેલ છે તે કરવાના છે. આ મહાસંમેલન જે યોજવામાં આવ્યું છે તેની અંદર વિકાસનો મુદ્દો છે તે આગળ છે તે રાખવામાં આવ્યો છે. સાથે જ રાજકીય ગરમાવો છે તે આ સંમેલનને કારણે જોવા મળી રહ્યો છે, કારણ કે રીબડા ગામ છે તે અનિરુદ્ધસિંહ જાડેજાનું ગામ છે ને તેની અંદર જ્યારે જયરાજસિંહ દ્વારા આ મહાસંમેલનની અંદર હાજરી આપવામાં આવી છે અને આખું મહાસંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ત્યારે અંદાજિત સત્તરથી અઢાર ગામ જે રીબડાના જે છે અને તે ગામ જે અનિરુદ્ધસિંહ જાડેજાના કહેવા મુજબ મતદાન છે તે કરતા હોય છે. ત્યારે હવે જ્યારે લોકસભાની ચૂંટણી છે તે નજીક આવી રહી છે ને ત્યારે આ મહાસંમેલન છે તે બોલાવવામાં આવ્યું છે. ક્યાંક રાજકીય રીતે પણ જે આ સંમેલનને છે તે જોવામાં આવી રહ્યું છે, પરંતુ હાલની જે દ્રષ્ટિ છે તે મુજબ તમામ જે ઔદ્યોગિક વિસ્તારોના જે ચેરમેનો છે કે તેઓ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે.
જી બિલકુલ,
અને જે રીતના ribda ગામની અંદર જે ઔદ્યોગિક વિસ્તારોના જે ઉદ્યોગોની જે જમીનો હતી તે જમીનો ક્યાંક દબાવીને વેચી દેવાના આક્ષેપો થયા હતા અને ત્યારે હવે આ પ્રકારના જે વસ્તુઓ ચાલતી હતી તે નહીં ચલાવી લેવામાં આવે, આ પ્રકારનું સ્પષ્ટ નિર્દેશ છે તે ગણેશ જાડેજા છે કે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. જી.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.